હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે કેળવણીની વ્યાખ્યાઓ વિશેનો, અને ખાસ કહેવા માંગીશ કે તમે પ્લે લિસ્ટને ફોલો કરજો, એમાં ક્રમબદ્ધ રીતે બધા વિડીયો આવતા રહેશે. તો કેળવણીની વ્યાખ્યા શરૂ કરતા પહેલાં એક વસ્તુ કહી દઉં કે કોઈ પણ વ્યક્તિ વિશેષ હોય કે માનો કે કોઈ ઋષિમુનિ હોય તો એ અધ્યાત્મ સાથે સંકળાયેલા હોય છે. તો અધ્યાત્મ રિલેટેડ કોઈ પણ વ્યાખ્યા આવે તો એ તમારે ઓપ્શન પસંદ કરવાનો છે. એટલે કયો વ્યક્તિ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલો છે એ મુજબ તમારે એ બધું જોવાનું રહેશે, તો જ તમને યાદ રહેશે. સૌથી પહેલાં વ્યાખ્યા જોઈએ, સા વિદ્યા યા વિમુક્તિએ. તો અહીં વેદ યાદ નથી રાખવાનું, ઉપનિષદ યાદ રાખવાનું છે. હવે વેદ એ ઓપ્શન આપેલો છે અને ઉપનિષદ એ ઓપ્શન આપેલો છે, ઉપનિષદ જ તમારે પસંદ કરવાનું રહેશે. શિક્ષણ માનવને આત્મવિશ્વાસુ અને નિસ્વાર્થી બનાવે છે એવું કીધેલું છે ઋગ્વેદમાં. માનવીને ચારિત્રવાન અને જગત ઉપયોગી બનાવે તેને જ શિક્ષણ કહેવાય છે એવી વ્યાખ્યા આપેલી છે કૌટિલ્યની. હવે આ ત્રણ વ્યાખ્યા થઈ. હવે આપણે ઉતાવળે બધું નથી પૂરું કરવું કે ટૂંક સમયમાં બધું પૂરું કરી નાખીએ. હવે આ ત્રણ વ્યાખ્યા થઈને વિડીયો પોસ્ટ કરી નાખવાનો છે. એટલે આની ઉપરથી હું તમને એક પ્રશ્ન બનાવીને મૂકું છું, તો એ પ્રશ્ન તમારે સાચો જવાબ દેવાનો છે. જેટલી જેટલી વ્યાખ્યા એક એક વસ્તુમાં આવે છે એનો તમને પ્રશ્ન મૂકતો જાઉં છું, એનો જવાબ તમારે મનમાં મનમાં સાચો પડે કે ખોટો એ જોતો જવાનો છે. આગળ જોઈએ, માનવીની સંપૂર્ણ વ્યક્તિમતાનું પ્રકટીકરણ એટલે કેળવણી, એ વ્યાખ્યા આપી છે સ્વામી વિવેકાનંદે. કેળવણી એટલે બાળકના મન, શરીર અને આત્માના ઉત્તમ અંશોનું આવિષ્કીકરણ, એ વ્યાખ્યા આપેલી છે ગાંધીજીએ. વિકાસોન્મુખ આત્માની અંતર્ગત શક્તિઓ દ્વારા પૂર્ણતાની પ્રાપ્તિ એટલે કેળવણી, આ વ્યાખ્યા આપી છે અરવિંદ ઘોષની. હવે અહીંયા તમે જુઓ, સ્વામી વિવેકાનંદ, ગાંધીજી અને અરવિંદ ઘોષ એ બધા અધ્યાત્મ સાથે વધારે પડતા સંકળાયેલા છે. તો પહેલી વસ્તુ જુઓ કે માનવીની સંપૂર્ણ વ્યક્તિમત્તાનું પ્રકટીકરણ, પ્રકટીકરણ અંદરથી બહાર લાવવાની વાત થાય તો સંપૂર્ણ વ્યક્તિમત્તા આવે તો અહીંયા આપણે સ્વામી વિવેકાનંદને યાદ રાખીશું. હવે એની પછી મન, શરીર અને આત્મા ત્રણેયની વાત થઈ ગઈ અને એમાં ઉત્તમ અંશોનું આવિષ્કીકરણ એમાં ગાંધીજીને યાદ રાખવાના છે. અને અરવિંદ ઘોષ એ પણ આધ્યાત્મિક બાબતો સાથે સંકળાયેલા છે. તો અહીંયા શક્તિઓ દ્વારા પૂર્ણતાની પ્રાપ્તિ એ તમારે યાદ રાખવાનું છે. પણ હવે હું તમને આમાં કંઈ ક્લુ નહીં આપી શકું કે આવી રીતના યાદ રાખવાનું, આવી રીતના યાદ રાખવાનું, શા કારણે ન ક્લુ આપી શકાય? કારણ કે મોટા ભાગે આધ્યાત્મિક જગત સાથે સંકળાયેલા લોકો છે એમણે વ્યાખ્યા આપેલી છે. હવે અહીં છ વ્યાખ્યા થઈ. હવે હું તમારા સમક્ષ બે એમસીક્યુ મૂકીશ કે પહેલાં સ્વામી વિવેકાનંદ, ગાંધીજી અને અરવિંદ ઘોષ જે છે એ કઈ વ્યાખ્યા આપી એને રિલેટેડ એક એમસીક્યુ મૂકું છું અને છ વ્યાખ્યાને અનુરૂપ એક એમસીક્યુ તમારા સમક્ષ મૂકું છું. બંનેના જવાબ તમને આવડવા જોઈએ અને કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખવાના છે, જેથી કરીને મને પણ ખબર પડે કે તમે રસપૂર્વક આ વસ્તુ કરી રહ્યા છો. અને ખાસ એ પણ કહેવા માંગીશ કે આ વિડીયો માત્ર તમારે જોઈને પૂરું નથી કરી નાખવાનું, આ વિડીયો જોતા જોતા તમારું સ્વમૂલ્યાંકન કરતું જવાનું છે કે હું વિડીયો જોઉં છું એ દરમિયાન એ બધું પાકું થતું જાય છે કે નથી થતું જતું. પાછો તમારે રિવાઇઝ કરતો રહેવાનો છે, જ્યાં સુધી તમને જવાબ સાચા ન પડે ત્યાં સુધી તમને એ રિવાઇઝ કરતો રહેવાનો છે.
એની પછી વ્યાખ્યા જોઈએ, ત્રણ વ્યાખ્યા. એમાં પહેલી છે કેળવણી એટલે માનવ અને સમાજનું નિર્માણ, એ આપેલું છે ડૉક્ટર રાધાકૃષ્ણને. હવે ડૉક્ટર રાધાકૃષ્ણન છે એ સામાજિક ઉપરાંત એ રાજકીય બાબતો સાથે પણ સંકળાયેલા હતા, તો એ સમાજ આવે, માનવ અને સમાજનું નિર્માણ. કેળવણી એટલે આત્મ સાક્ષાત્કાર, એ શંકરાચાર્ય કહેલી છે વ્યાખ્યા. તો શંકરાચાર્ય એ અધ્યાત્મ જગત સાથે સંકળાયેલા છે. કેળવણી એટલે સત્યની સનાતન ખોજ, સત્યની અભિવ્યક્તિ અને સત્યની સ્વીકૃતિ, એ વ્યાખ્યા આપેલી છે રવિન્દ્રનાથ ટાગોરે. તો આ ત્રણ વ્યાખ્યાને અનુરૂપ એક એમસીક્યુ છે અને નવ વ્યાખ્યાને અનુરૂપ એની પછીનો એમસીક્યુ છે, એ જવાબ આવડવા જોઈએ, ત્યાં સુધી તમારે આગળ વધવાનો નથી. એની પછીની વ્યાખ્યા જોઈએ, જીવનના અંધારામાં પ્રકાશના કિરણો ફેલાવે તે કેળવણી, આ વ્યાખ્યા આપી છે એચજી વેલ્સે. કુદરત દ્વારા મળતી કેળવણી જ સાચી કેળવણી છે, એ વ્યાખ્યા આપી છે રૂસોએ. હવે આજે રૂસોએ વ્યાખ્યા આપીને એમાં કુદરત દ્વારા મળતી કેળવણી છે. હું આગળ હમણાં તમને એક વ્યાખ્યા અલગ જે વ્યક્તિ વિશેષ આપેલી છે એની સાથે આપણે એની કમ્પેરિઝન કરશું, કારણ કે એ સમાન વ્યાખ્યા લાગે છે ત્યારે આપણો એક માર્ક ગુમાવવો પણ પડતો હોય છે. તો કુદરત દ્વારા મળતી કેળવણી જ સાચી કેળવણી છે એ વ્યાખ્યા આપી છે રૂસોએ. અને ત્રીજી વ્યાખ્યા છે શિક્ષણ એક એવી પ્રક્રિયા છે જેના દ્વારા બાળકની જન્મજાત શક્તિઓ બહાર પ્રગટ થાય છે, એ વ્યાખ્યા આપેલી છે ફ્રોબેલે. ફ્રોબેલે બે વ્યાખ્યા આપી છે, એમાંની આ પહેલી વ્યાખ્યા છે. તો હવે બે એમસીક્યુ તમારા સમક્ષ મૂકેલા છે, બાર વ્યાખ્યા થઈ છે, બીજો એમસીક્યુ બાર વ્યાખ્યામાંથી હશે. એની પછી જોઈએ તંદુરસ્ત શરીરમાં તંદુરસ્ત મનનું ઘડતર એટલે શિક્ષણ, આ વ્યાખ્યા આપેલી છે એરિસ્ટોટલે, અરસ્તુએ. મનુષ્યોની જન્મજાત શક્તિઓનો કુદરતી સુસંવાદી અને ક્રમિક વિકાસ સાધે તે કેળવણી, એ વ્યાખ્યા આપી છે પેસ્ટોલોજીએ. અને વિદ્યા સમૂહ કોઈ બીજું નેત્ર નથી, એ વ્યાખ્યા આપેલી છે મહાભારતમાં. હવે તમારા સમક્ષ બે એમસીક્યુ મૂકેલા છે, એના જવાબ તમને આવડવા જોઈએ. વિડીયો પોઝ કરીને જોઈ લેવાના, કારણ કે આપણે આગળની વાત શરૂ રાખવાના છીએ. એની પછીની ત્રણ વ્યાખ્યા જોઈએ. આપણને જે કુદરત તરફથી મળે તેનું નામ કેળવણી. હવે મેં તમને પહેલાં કીધું હતું ને, રૂસોની વ્યાખ્યામાં શું હતું તમને યાદ હોવું જોઈએ. હવે રૂસોએ કઈ વ્યાખ્યા આપી કે કુદરત દ્વારા મળતી કેળવણી જ સાચી કેળવણી છે. રૂસોએ આ વ્યાખ્યા આપી હતી. હવે અહીંયા આપણે વાત કરીએ પાણીની, તો એ શું, આપણને જે કુદરત તરફથી મળે તેનું નામ કેળવણી. આપણને જે કુદરત તરફથી મળે તેનું નામ કેળવણી, એ પાણીનીએ કીધું. પણ રૂસોએ શું તો યાદ રાખો જોઈએ કે કુદરત દ્વારા મળતી કેળવણી જ સાચી કેળવણી છે. હું આ બધું હું શા યાદ રખાડું છું અને વારંવાર રિપીટ કરું છું, કારણ કે અહીંથી માર્ક ગુમાવવાનો નથી તમારે. એની પછી આજીવન કેળવણી એ સાંપ્રત યુગની અનિવાર્યતા છે, એ આપેલી છે ડૉક્ટર યશપાલે વ્યાખ્યા. ત્રીજી વ્યાખ્યા જોઈએ, કેળવણી એટલે આપણો મિજાજ કે આત્મવિશ્વાસ ખોયા વગર લગભગ દરેક વાત સાંભળવાની શક્તિ, એ વ્યાખ્યા આપી છે રામકૃષ્ણ પરમહંસે. રામકૃષ્ણ પરમહંસ એ આધ્યાત્મિક જગત સાથે સંકળાયેલા છે અને ગુરુ પદ ધારણ કરેલું છે. તો એના વિશે તમે વિચારી જુઓ કે એનામાં આત્મવિશ્વાસ ખોયા વગર અથવા તો મનને શાંત રાખીને બધાની વાતો સાંભળવાની એનામાં સહનશક્તિ હતી. તો અહીંયા શું લખેલું છે, મિજાજ કે આત્મવિશ્વાસ ખોયા વગર. તો આપણે રામકૃષ્ણ પરમહંસને યાદ રાખીશું. બે એમસીક્યુ તમારા સમક્ષ મૂકેલા છે, જોઈ લેવાના છે.
યુવકોને એવું શિક્ષણ મળવું અત્યંત આવશ્યક છે જેથી તે પોતાની સામે સર્વોત્તમ આદર્શ રાખે, એ વ્યાખ્યા આપી છે મદન મોહન માલવીયાએ. સંપૂર્ણ રીતે જીવનનો મર્મ સમજાવે એ જ ખરું શિક્ષણ, એ વ્યાખ્યા આપી છે જે કૃષ્ણમૂર્તિએ. કેળવણી તો એ છે જે દરેકમાં બે પ્રકારની સંવાદિતા પ્રસ્થાપિત કરે, એક વ્યક્તિ પોતાની જાત સાથે અને બીજું વ્યક્તિ સમષ્ટિ સાથે, એટલે કે સમૂહ સાથે. પહેલાં તો પોતાની જાત સાથે અને બીજું છે આખા જનસમૂહ સાથે અથવા તો આખા આપણે વિશ્વની વાત કરીએ એની સાથે. એ વ્યાખ્યા આપી છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે. બે એમસીક્યુ તમારા સમક્ષ મૂકેલા છે, તમારે ચેક કરી લેવાના છે. એને પછી જોઈએ, માનવને ચરિત્રવાન અને જગતને ઉપયોગી બનાવે તે શિક્ષણ અથવા તો શિક્ષક, એવી વ્યાખ્યા આપેલી છે યાજ્ઞવલ્ક્ય ઋષિએ. એની પછી શિક્ષણ એ તો સુંદર જીવન જીવવાની જડીબુટ્ટી છે, એવું કહેલું છે પાંડુરંગ આઠવલેએ. શાળા એક બગીચો છે, શિક્ષક એક માળી છે અને બાળક એક છોડ છે, એ કહેલું છે ફ્રોબેલે. તો ફ્રોબેલની આ બીજી વ્યાખ્યા આવી ગઈ. એમસીક્યુ તમારા સમક્ષ મૂકેલા છે, એ જોઈ લો. આગળ વધીએ. કેળવણી એ અનુભવોના નવનિર્માણ અને પુનઃનિર્માણની પ્રક્રિયા છે જેમાં વ્યક્તિની તમામ શક્તિઓનો વિકાસ થાય છે, એ વ્યાખ્યા આપેલી છે જ્હોન ડ્યુએ. કેળવણી એ એવી પ્રક્રિયા છે જેમાં વ્યક્તિના જ્ઞાન, ચારિત્ર અને વર્તનનું ઘડતર થાય છે, આ વ્યાખ્યા આપી છે વ્હાઇટ હેડે. શિક્ષણ એટલે બ્રહ્મજ્ઞાન, આત્મજ્ઞાન, નિષ્કામ કર્મ તેનું ધ્યેય છે, તો આ વ્યાખ્યા આપેલી છે ભગવદ્ ગીતામાં. આને અનુરૂપ બે એમસીક્યુ તમારા સમક્ષ મૂકેલા છે અને છેલ્લી બે વ્યાખ્યા આપણે હવે જોવાની છે. માનવ પ્રતિભાના સર્વદેશીય વિકાસની પ્રક્રિયાને શિક્ષણ કહેવાય. શિક્ષણ એટલે જ કેળવણી. આ વ્યાખ્યા આપી છે ગુણવંત શાહ. અને સિંચન શબ્દ પણ આવે તો પણ ગુણવંત શાહને યાદ રાખવાનો, તો હું તમને કી આપી દઉં સિંચન, એ પછી તમને એ એમસીક્યુમાં વધારે આગળ માહિતી આપીશ. Education is a life long process, આ વ્યાખ્યા આપેલી છે જ્હોન ડેસીએ. અને આને અનુરૂપ બે એમસીક્યુ તમારા સમક્ષ મૂકેલા છે, એના જવાબ તમને આવડવા જોઈએ. તો જેટલા એમસીક્યુ મૂકેલા છે એના બધાના જો જવાબ તમને સંતોષકારક રીતે યાદ હોય તો તમને અરે હવે આ ટોપિક ક્લિયર થઈ ગયો છે એવું માનવાનું છે. અને બીજી વાર જ્યારે હું તમારી ટેસ્ટ લઉં ત્યારે કોઈ પણ વ્યાખ્યા ખોટી પડવી જોઈએ નહીં. કઈ વ્યાખ્યા કયા વ્યક્તિએ આપેલી એ તમને બધાને ખબર હોવી જોઈએ. અને જેટલા માર્કની વ્યાખ્યાઓ માટેની ટેસ્ટ હોય એટલા માર્ક તમારે પૂરા આવવા જોઈએ. Okay friends, thank you.